નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપણું સ્વાગત છે. ઉપલેટા ભાયાવદરની વચ્ચે આવેલું મંગલમ શૈક્ષણિક સ્કૂલના ટ્રસ્ટી શ્રી દેવસીભાઈ માળિયા, બહારથી પધારેલા મહેમાનો રાણાભાઈ ભીંભાભાઈ, હાસ્ય કલાકાર વિશાલભાઈ બખઠરિયા, જૂનાગઢથી અમારા શિક્ષકો રમેશભાઈ, ભરતભાઈ, ભીખુભાઈ કંડોળિયા, અન્ય મહેમાનો પધાર્યા તે બદલ ખૂબ ખૂબ અભિનંદન. અમારી સ્કૂલમાં પચીસ વર્ષમાં આ ધાર્મિક કાર્યક્રમ ચાલી રહ્યા છે. આ સ્કૂલમાં ધાર્મિક કાર્યક્રમમાં કોઈ દિવસ ચૂકતા નથી. આ સ્કૂલમાં નવરાત્રિ ઉત્સવ, ગણેશોત્સવ, જન્માષ્ટમી ઉત્સવ, હોળી ઉત્સવ તેમ બધા તહેવારો ઉજવવામાં આવે છે. મંગલમ શૈક્ષણિક સ્કૂલમાં શિક્ષકો શિક્ષકો અને વિદ્યાર્થીઓ તેમના વાલીઓને સંતોષ થાય તેવું ભણતર અને શિક્ષણ આપવામાં આવે છે. તેના અનુભવ થતાં રો આજ રોજ તમે ત્યાં જઈને જઈએ છીએ અને શિક્ષકોની સાથે, બાળકોની સાથે ભોજન કરી ગૌરવથી લાગણી અનુભવીએ છીએ કે મંગલમ શૈક્ષણિક સ્કૂલના ટ્રસ્ટી અને અમે આભાર વ્યક્ત કરીએ છીએ. રિપોર્ટર ભાવિશ ગોહિલ, ઉપલેટા.
મંગલમ શૈક્ષણિક સંકુલમાં છેલ્લા પચીસ વર્ષથી માતાજીના નવલા નવરાત્રિની અંદર નોરતાની ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓ, વાલીઓ, સ્ટાફ પણ બધા સાથે મળી અને ભાગ લે છે. આધ્યાત્મિક પ્રવૃત્તિ એ બાળકોના સર્વાંગીણ વિકાસ માટે જરૂરી છે. શિક્ષણની સાથે સાથે આપણી સંસ્કૃતિની, આપણી સભ્યતાની જાળવણી થાય, આપણી આધ્યાત્મિકતાનો વધારો થાય, એટલા માટે થઈ અને અહીંયા નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. બધા હોશે હોશે ભાગ લે છે અને નવરાત્રિની અંદર માતાજીના નવલા નોરતાના ગીતો ગવાય છે અને સૌ રાજી ખુશીથી ભાગ લઈ અને અહીંયા જોડે છે.
મંગલમ શૈક્ષણિક સંકુલ મોજીરામાં છેલ્લા પચીસ વર્ષથી આ ઉત્સવ અમે ઉજવી રહ્યા છીએ. નવલી નવરાત્રિના ગરબા મહોત્સવની અંદર આધ્યાત્મિક વાતાવરણ ઊભું કરી અને શાળાના વાલીઓ અને બાળકો સૌ સાથે મળી અને નવ દિવસ નોરતાનો માહોલ માણીએ છીએ. તેમજ આ નોરતાની સાથે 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 ધાર્મિકતા અને આધ્યાત્મિકતાની બાળકોની અંદર પુણ્ય અને સંસ્કાર આવે એવા પણ પ્રયત્નો સંસ્થાના ટ્રસ્ટી સાહેબ તરફથી વારંવાર કરવામાં આવે છે. આ સૌ પ્રસંગની અંદર સૌ વાલીઓ અને બાળકો રાજી ખુશીથી મહોત્સવ માણી રહ્યો છે.